મારું નામ માજિદ ખાન પઠાણ, એડવોકેટ અને મ્યુનિસિપલ કાઉન્સિલર, નડિયાદ. આજ રોજ નડિયાદ નગરપાલિકાની એવું કહી શકાય છેલ્લી જાહેર સભા હતી મહાનગરપાલિકા બનતા પહેલાં, અને ટૂંક સમયમાં નડિયાદ મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે ત્યારે આજ રોજ જે સામાન્ય સભા બોલાવવામાં આવેલી એ એક જ સેકન્ડમાં પૂરી કરી દેવામાં આવી. અમે એ બાબતનો પણ વિરોધ કર્યો કે જ્યારે નડિયાદ નગરપાલિકા છેલ્લા એક વર્ષમાં ઇઠ્યોતેર કરોડો જેટલી માતબર રકમ ખર્ચી હોય તો તેનો દરેકે દરેક હિસાબની ચર્ચાવાર પ્રશ્નની રજૂઆત બોર્ડમાં કરવી જોઈએ અને દરેક કાઉન્સિલર આના પર ચર્ચા કરે અને ત્યાર પછી ઠરાવમાં લેવું જોઈએ. છતાં ઇઠ્યોતેર કરોડ રૂપિયા જેટલો ખર્ચો કર્યા બાદ પણ આપ જોઈ શકો છો કે નડિયાદમાં, આખા નડિયાદની અંદર કોઈ વોર્ડ બાકી નથી કે જે ખાડા નથી, અને વોર્ડ નંબર ચાર, પાંચ, છમાં તો રોડ જ નથી, એકલા ખાડા જ છે. અને આટલા બધા ઇઠ્યોતેર કરોડ રૂપિયા જો ખર્ચા હોય તો પ્રાથમિક સગવડોના પૈસા ગયા ક્યાં? તમે આખા નડિયાદની અંદર દરેક જગ્યા પર ખાડા છે, ખાડા, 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 ખાડા. અને આજ રોજ જ્યારે જાહેર સામાન્ય સામાન્ય સભા હતી તો નડિયાદ નગરપાલિકાની અંદર બી જે ખાડા પડેલા છે એ એને પણ નડિયાદ નગરપાલિકા રિપેર કરી શકતી નથી. એટલે મેં મારા સ્વખર્ચે આજે નડિયાદ નગરપાલિકામાં ટ્રેક્ટર બહાર નાખી એ ખાડા પૂરવાની કોશિશ કરેલી.
ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા કાઉન્સિલર. આજે સામાન્ય જે સભા હતી એમાં અમારે લેખિતમાં વિરોધ કર્યો છે કે જે નડિયાદ નગરપાલિકાના કરોડોના રસ્તા ફરી આરએનબી ડિપાર્ટમેન્ટને આપી રહ્યા છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. કારણ કે અગાઉ પણ ત્રણ કરોડથી ઉપર રસ્તાનું કામ આરએનબીને આપ્યું હતું. તમે જોઈ રહ્યા છો કે આજકાલ એ રસ્તાની શું હાલત છે, છ મહિના પણ થયા નથી, રસ્તા તૂટી ગયા છે અને કોઈ અધિકારી, કોઈ એન્જિનિયર માથે લેવા તૈયાર નથી. એટલે અમે નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરી છે કે આ જે રસ્તા ફરી આરએનબીને આપવાની અને સ્થાનિક જે કોન્ટ્રાક્ટરો હોય એને જ આપવા કે એને બ્લેકલિસ્ટ, જો કામ સારું ના કરે તો અમે બ્લેકલિસ્ટેડ પણ કરી શકીએ અને એની પર પ્રોસેસ કરાવી શકવાની પૂરેપૂરી અમે એ પગલાં લઈ શકીએ. બીજું કે એક સંતરામ મંદિરને એક સ્કૂલ સ્કૂલ જે આપવાની છે સાંઈબાબા મંદિર સામે, અમે સ્કૂલમાં એમાં વિરોધ નથી કર્યો, પણ અમે સૂચન કર્યું છે કે સ્કૂલને જો તમારે આપવી હોય તો સરકારશ્રીમાં મુખ્ય કમિશનરમાંથી મંજૂરી લઈ બાસઠ બેની મંજૂરી લઈને સ્કૂલ આપવી જોઈએ. કે અગાઉ ભૂતકાળમાં જે દુકાનો આપી હતી નગરપાલિકાએ છસો દુકાનો, એ લોકોને અત્યારે ખાલી કરાવવા આપી છે. જો સામાન્ય બોર્ડે સામાન્ય બોર્ડે અને કારોબારી બંને મંજૂરી આપી હતી તો પણ અત્યારે ઉપર કમિશનર ખાલી કરાવવા માટે કાગળિયા કરતી હોય તો શું ખાતરી કે સંતરામ મંદિરે જે આપેલી સ્કૂલ ભવિષ્યમાં એ ખાલી કરાવવાનો પ્રયત્ન નહીં કરે? એટલે એ સ્કૂલનું છોકરાઓનું ભવિષ્ય ના બગડે એટલે સરકારમાંથી મંજૂરી લઈ અને ટ્રસ્ટને આપવા માટે અમારી વિનંતી છે.
હિતાવહ છે.
બીજું કે એક કોન્ટ્રાક્ટર છે કોઈ કેડી ગોસ્વામી કરીને, એને સારી કામગીરી નથી કરી એ બાબતે નોટિસ આપવા માટે પણ અમારું કે માગણી એવી છે કે નોટિસ નહીં પણ એને જે પૈસા છે, જે ડિપોઝિટ છે એ જપ્ત કરી લેવી જોઈએ અને લોકોને જે નુકસાન થયું, સમય બગડ્યો એની પણ ભરપાઈ એને એમની સાથે કોન્ટ્રાક્ટરો કરવી જોઈએ કે ફરી કોઈ એવા કોન્ટ્રાક્ટર કોઈ એવા રસ્તા બનાવે નહીં.
અત્યારે આ સામાન્ય સભા હતી તો નડિયાદ નગરપાલિકા નગરપાલિકાને મહાનગરપાલિકા કરવામાં આવી તો આપણા ધારાસભ્ય અને ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
બીજા કયા કયા એજન્ડા મંજૂર કરવા?
એકથી ચોત્રીસ એજન્ડા રજૂ કરવામાં આવ્યા પ્રમુખ સ્થાનેથી.
નડિયાદમાં ખાડા વિશે શું કહેશો?
નડિયાદમાં અત્યારે જ્યારે ચોમાસું શરૂ થઈ રહ્યું છે તો છ ઇંચ જેટલો વરસાદ પડી ચૂકેલો છે અને વરસાદને પડ્યો વધારે પડ્યો હોવાથી છ ઇંચ જેટલો, તો રસ્તા ઘણા પાંચ વર્ષ જૂના છે તો જે તૂટી ગયેલા છે, તો તેનું સમારકામ વરસાદ પતી જાય પછી અમે એનું પેચવર્ક કરી એનું સમારકામ ચાલુ કરીએ છીએ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.